નમસ્કાર દર્શક મિત્રો, સ્વર્ણિમ સંકુલ એકમાં મંત્રીઓની જે પ્રથમ કેબિનેટ મિટિંગ હતી હવે તે પૂર્ણ થઈ ચૂકી છે અને આ મિટિંગ જે છે 1.25 કલાક ચાલી હતી, જેમાં હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાતાઓની ફાળવણી એટલે કે પોર્ટફોલિયોની ફાળવણી કરી દેવામાં આવી છે કે કયા મંત્રીઓ કયું ખાતું સંભાળશે. સૌપ્રથમ શરૂઆત કરીએ આપણે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીથી, તો તેમને હવે ગૃહ વિભાગનો હવાલો તેમની પાસે જ રહેશે. આ પછી વાત કરીએ આપણે ક્રમશઃ કયા મંત્રીને કયું ખાતું આપવામાં આવ્યું છે, તો તેની સંપૂર્ણ યાદી સામે આવી ચૂકી છે. વાત કરીએ આપણે હર્ષ સંઘવીની, તો હર્ષ સંઘવીને જેમ અગાઉ મેં કહ્યું કે ગૃહ વિભાગ તેમની પાસે જ રહેશે. તે સિવાય તેમની પાસે જે છે બોર્ડર સિક્યુરિટી, રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, civil defence, prohibition and excise, transport, law and justice, sport, youth and services, cultural activities, coordination of voluntary organization, industries, salt industries, micro MSMEs એટલે micro small and medium industries, printing and stationery, tourism અને પિલિગ્રિમેજ ડેવલપમેન્ટ, સિવિલ એવિએશન એટલે કે નાગરિક ઉડ્ડયનનું જે મંત્રાલય જે છે તે હવે હર્ષ સંઘવીને આપવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ મંત્રાલય જે છે એમએસએમઈ છે. આ પછી વાત કરીએ પ્રિન્ટિંગ છે, સોલ્ટ ઇન્ડસ્ટ્રીનું મંત્રાલય છે અને ઉડ્ડયન મંત્રાલય જે છે હર્ષ સંઘવીને આપવામાં આવ્યું છે. આ પછી વાત કરીએ કનુ દેસાઈ, તો તેમની પાસે અગાઉ પણ ફાઇનાન્સ ખાતું હતું અને આ વખતે પણ તેમની પાસે ફાઇનાન્સ તો રાખવામાં જ આવ્યું છે. અર્બન ડેવલપમેન્ટ, અર્બન હાઉસિંગ એટલે કે શહેરી માર્ગ મકાન વિભાગ તેમને આપવામાં આવ્યું છે. વાત કરીએ જીતુ વાઘાણીની, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય છે, તેમને હવે એગ્રીકલ્ચર અને ફાર્મ વેલફેર એટલે કે કૃષિ મંત્રાલય આપવામાં આવ્યું છે. સાથે જ કોઓપરેશન મિનિસ્ટ્રી એટલે કે સહકારિતા મંત્રાલય જે અગાઉ નિકોલના ધારાસભ્ય અને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલને સોંપવામાં આવ્યું હતું કોઓપરેટિવ જે આપણે મંત્રાલય જે છે તે હવે જીતુ વાઘાણીને આપવામાં આવ્યું છે. સાથે જ ફિશરીઝ, એનિમલ હસબન્ડરી અને કાઉ બ્રીડિંગ જે ખાતું જે છે તે જીતુ વાઘાણીને આપવામાં આવ્યું છે. વાત કરીએ ઋષિકેશ પટેલની, તો તેમને એનર્જી અને પેટ્રોકેમિકલ, પંચાયત અને રૂરલ હાઉસિંગ, લેજિસ્લેટિવ અને પાર્લામેન્ટરી અફેર્સ એટલે કે ઉર્જા, પેટ્રોકેમિકલ વિભાગ જે છે તેમની પાસે પંચાયત અને રૂરલ હાઉસિંગ, પંચાયત વિભાગ આપને જણાવી દઈએ કે ગઈ કેબિનેટમાં બચુ ખાબડ પાસે હતું અને સંસદીય બાબતોના મંત્રી પણ ઋષિકેશ પટેલને બનાવવામાં આવ્યા છે. સંસદીય બાબતો એટલે ગૃહમાં, ગુજરાત વિધાનસભામાં જે પણ પાર્ટીની જે પણ ફ્લોર મેનેજમેન્ટને બધું કરવાનું હોય છે તે દંડક સિવાય સંસદીય બાબતોના મંત્રી પાસે પણ તેનો હવાલો હોય છે. વાત કરીએ કુંવરજી બાવળિયાની, ગઈ વખતે તેમની પાસે પાણી પુરવઠા મંત્રાલય હતું. આ વખતે હવે લેબર, સ્કિલ ડેવલપમેન્ટ, શ્રમ રોજગારનું જે મંત્રાલય છે અને ગ્રામીણ વિકાસ મંત્રાલય જે છે તેમને આપવામાં આવ્યું છે. વાત કરીએ નરેશ પટેલની, દક્ષિણ ગુજરાતથી આવે છે એમએલએ, તેમને અને તેઓ ગણદેવીના ધારાસભ્ય છે, તેમને Tribal development, khadi, cottage industry અને રૂરલ ઇન્ડસ્ટ્રીનું ખાતું આપવામાં આવ્યું છે. વાત કરીએ અર્જુન મોઢવાડિયા, તો અર્જુનભાઈ મોઢવાડિયાને Forest and environment, climate change અને સાયન્સ એન્ડ ટેકનોલોજી એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજીનું ખાતું આપવામાં આવ્યું છે. પ્રદ્યુમનસિંહ વાજા, કોડીનાર એસસીના ધારાસભ્ય જે છે, તેમને સમાજ કલ્યાણ ખાતું, Social Justice and Empowerment, Primary, Secondary and Adult Education એટલે કે પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક તેમને આપવામાં આવ્યું છે. સાથે જ હાયર અને ટેકનિકલ એજ્યુકેશનનો પણ હવાલો તેમને, જે પોર્ટફોલિયો તેમને ફાળવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે આ અગાઉની સરકારમાં ભાનુબેન બાબરિયા પાસે સમાજ કલ્યાણ ખાતું હતું. પછી વાત કરીએ રમણભાઈ સોલંકીની, તો તેમને ફૂડ, સિવિલ સપ્લાયસ અને કન્ઝ્યુમર અફેર્સનું ખાતું આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ મિનિસ્ટર ઓફ સ્ટેટ, એટલે કે દર્શક મિત્રો, મિનિસ્ટર ઓફ સ્ટેટમાં આવે છે આપણે રાજ્ય કક્ષાના મંત્રીઓ અને એમાં પણ જેમને સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે એવા ઈશ્વરભાઈ પટેલ. ઈશ્વરભાઈ પટેલ જે છે તેમને, ઈશ્વરભાઈ પટેલ કે જેઓ અંકલેશ્વરથી આવે છે, તેમને વોટર રિસોર્સિસ, વોટર સપ્લાયનો જે છે હવાલો આપવામાં આવ્યો છે, એટલે કે પાણી પુરવઠા મંત્રાલયનું જે છે તે આપવામાં આવ્યું છે. સ્વતંત્ર હવાલો છે, આપને જણાવી દઈએ, ઈશ્વરસિંહ પટેલ પાસે. પછી બીજા જ એવા મંત્રી છે કે જેમને સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે, રાજ્ય કક્ષાના મંત્રી છે પ્રફુલ પાનસેરિયા, કામરેજના ધારાસભ્ય જે છે, તેમને આરોગ્ય મંત્રાલય, પરિવાર કલ્યાણ વિભાગ આપવામાં આવ્યો છે અને મેડિકલ એજ્યુકેશનનો વિભાગ આપવામાં આવ્યો છે. પછી વાત કરીએ મનીષા વકીલ, બરોડા એસસીના તેઓ ધારાસભાના ધારાસભ્ય છે અને તેમને હવે Women and Child Development, Social Justice અને એમ્પાવરમેન્ટના સ્ટેટ મિનિસ્ટર બનાવવામાં આવ્યા છે. જેમાં વુમન અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ જે છે, મહિલા અને બાળ વિકાસનો જે વિભાગ જે છે તેનો સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે, જ્યારે સમાજ કલ્યાણ વિભાગમાં જે છે તેમને આપણે રાજ્ય કક્ષાનો હવાલો આપવામાં આવ્યો છે. હવે વાત કરીએ ભાવનગર ગ્રામીણના કોળી સમાજના કદ્દાવર નેતા પરસોત્તમ સોલંકીની, તેમને ફિશરીઝ ખાતું આપવામાં આવ્યું છે. હવે અહીંથી જે છે રાજ્ય કક્ષાના એવા મંત્રીઓ જે છે તેમને સ્વતંત્ર હવાલો નથી આપવામાં આવ્યો. પરસોત્તમ સોલંકીને ફિશરીઝ એટલે કે મત્સ્યપાલન આપવામાં આવ્યું છે. કાંતિલાલ અમૃતિયા, મોરબીના ધારાસભ્ય, તેમને શ્રમ, સ્કિલ ડેવલપમેન્ટ અને રોજગાર આપવામાં આવ્યું છે. આ પછી વાત કરીએ રમેશ કટારા, ફતેપુરાના ધારાસભ્ય છે, તેમનામાં આપવામાં આવ્યું છે એગ્રીકલ્ચર, ફાર્મ વેલફેર, કોઓપરેશન અને એનિમલ હસબન્ડરી અને કાઉ બ્રીડિંગ. આ પછી વાત કરીએ દર્શનાબેન વાઘેલા, અસારવા વિધાનસભાના ધારાસભ્ય જે છે, તેમને અર્બન ડેવલપમેન્ટ, અર્બન હાઉસિંગ એટલે કે શહેરી માર્ગ મકાન વિભાગનો તેમને આપણે જે છે પોર્ટફોલિયો આપવામાં આવ્યો છે. કૌશિક વેકરિયા, અમરેલીના ધારાસભ્ય છે, તેમને લો એન્ડ જસ્ટિસ, એનર્જી અને પેટ્રોકેમિકલ્સ, લેજિસ્લેટિવ અને પાર્લામેન્ટરી અફેર્સ. આપણે જણાવી દઈએ કે કૌશિક વેકરિયા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉપદંડક છે અને તેમને ન્યાય ખાતું એટલે કે લો એન્ડ જસ્ટિસ, એનર્જી અને પેટ્રોકેમિકલ્સ, સાથે જ સંસદીય બાબતોનું ખાતું પણ આપવામાં આવ્યું છે, પરંતુ તેઓ રાજ્ય કક્ષાના મંત્રી રહેશે. વાત કરીએ પ્રવીણ માળી, ડીસાના નેતા છે, ડીસાના ધારાસભ્ય છે, તેમને ફોરેસ્ટ, એન્વાયરમેન્ટ, ક્લાઇમેટ ચેન્જ અને ટ્રાન્સપોર્ટ આપવામાં આવ્યું છે. આપણે જણાવી દઈએ કે આ ક્લાઇમેટ ચેન્જમાં આપણે જે છે કેબિનેટના મંત્રી અર્જુન મોઢવાડિયા છે. હવે વાત કરીએ જયરામ ગામિત, નિઝરના ધારાસભ્ય છે, તેમની પાસે ઘણા બધા પોર્ટફોલિયોની સંખ્યા ખૂબ મોટી છે. સ્પોર્ટ્સ અને youth services, cultural activities, coordination of voluntary organisation, industries, salt industries, micro small અને એમએસએમઈસ. આમાંથી જે એમએસએમઈસ જે મેં નામ કહ્યું, સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝ જે છે તે હર્ષ સંઘવી પાસે છે, નાયબ મુખ્યમંત્રી પાસે આ આપણે જે છે તેમનો પણ પોર્ટફોલિયો છે. પછી printing, stationery, tourism, pilgrimage development અને સિવિલ એવિએશન એટલે કે આ નાગરિક ઉડ્ડયન મંત્રાલય જે છે તે જયરામભાઈ ગામિતને આપવામાં આવ્યું છે. અને આપને જણાવી દઈએ કે આ પહેલા જે મજુરાના ધારાસભ્ય અને હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને નાગરિક ઉડ્ડયન ખાતું તેમની પાસે છે અને જયરામભાઈ ગામિત જે છે તે રાજ્ય કક્ષાના મંત્રી રહેશે. આટલા જે પોર્ટફોલિયો આપણે કયા, MSME, salt industries, printing and stationery, tourism એટલે કે પ્રવાસન અને આપણે કલ્ચરલ એક્ટિવિટીઝ, ઇવન સ્પોર્ટ્સ અને યુથ સર્વિસીસનું જે ખાતું છે તે જયરામભાઈ ગામિતને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મળ્યું છે. વાત કરીએ ત્રિકમ છાંગા, તેઓ કચ્છથી આવે છે, તેમને હાયર અને ટેકનિકલ એજ્યુકેશનનો પોર્ટફોલિયો મળ્યો છે. પછી વાત કરીએ કમલેશ પટેલ, ચરોતરથી આવે છે, મધ્ય ગુજરાતના એમએલએ છે, તેમને finance, police, housing, jail, border security, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, સિવિલ ડિફેન્સ, પ્રોહિબિશન, એક્સાઇઝનો હવાલો મળ્યો છે. સંજય મૈડા, જેમને રેવન્યુ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ, પંચાયત અને રૂરલ હાઉસિંગ, રૂરલ ડેવલપમેન્ટનો હવાલો મળ્યો છે. પછી વાત કરીએ પીસી બરંડા, ભિલોડાના ધારાસભ્ય, તેમને tribal development, food supply, civil supply અને કન્ઝ્યુમર અફેર્સનો હવાલો મળ્યો છે. સ્વરૂપજી ઠાકોર, વાવના ધારાસભ્ય, તેમને ખાદી, કોટેજ ઇન્ડસ્ટ્રી અને રૂરલ ઇન્ડસ્ટ્રીનો હવાલો મળ્યો છે. અને રીવાબા જાડેજા, જામનગર ઉત્તરના ધારાસભ્ય, તેમને પ્રાઇમરી, સેકન્ડરી અને એડલ્ટ એજ્યુકેશનનો હવાલો એટલે કે વિભાગ આપવામાં આવ્યો છે. આમ હવે ગુજરાતમાં ખાતાઓની વહેંચણી કરી દેવામાં આવી છે. આજે કેબિનેટની પ્રથમ મિટિંગ હતી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતાઓની વહેંચણી કરી દીધી છે. આને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.